માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોક બનાવવા, બરાબર? તો આજે આપણે શાંતિસર નવો બ્લોક બનાવવાનો છે તમારા માટે, અને આજે તમારે શાંતિસર બ્લોક જોવાનો છે અને સવારમાં સવારે સાત વાગે અપલોડ કરવાનો છે આ બ્લોકને, તમારે જોવાનો છે. તો મિત્રો ચાલો, તમારા માટે બ્લોક લઈને આવી ગયા છું નવો, તો તમારે અમારા બ્લોકની અંદર જોવાનું છે, જોડાયા રહેવાનું છે, દરરોજ જોવાના છે તમારે. તો બને રહેજો બ્લોકની અંદર અને જોડાયા રહેજો દરરોજ. અને અમારા બ્લોક હવે આવા નવા આવતા રહેશે અને તમારે જોવાનો છે. અને તો જો મિત્રો આગળ વીડિયો તમે અમારો બ્લોક અને અને દરરોજ દરરોજ તમારે જોવાનો અને કોમેન્ટ કરવાની, જે ભૂલ ચૂક આવતી હોય મારા અને બોલવામાં અને ગમે તેવું તમારે કોમેન્ટ કરવાની છે. તો મિત્રો અમારા આવા નવા બ્લોક આવતા રહે છે. અને મોડું થઈ ગયું થોડુંક આજે, અને દિવસ પણ આથમી ગયો છે તમારાથી, શિયાળાનો દિવસ છે એટલે અમારું કામ પણ હોય છે, પણ તોય તમારા માટે બ્લોક હું પણ તમે બનાવી છું ટાઈમ ટાઈમ પરથી. અને થોડા દિવસથી પણ હું હાજર નહીં હોતો તોય બ્લોક તમારા માટે બનાવી છું. તો ચાલો મિત્રો તમે બ્લોક જોવો આગળ, તો જોવો મિત્રો આગળ બોલો. તો મિત્રો આપણા બટાકામાં ફુવારા પાણી ચાલુ છે, જોઈ શકો છો મિત્રો તમે આ આખા ખેતરમાં. અને બટાકા મોટા મોટા અને ફૂલ પણ બટાકાના પલુરને પણ ફૂલ પણ આવી ગયા છે, જોઈ શકો છો. અને આ આ ખેતરની અંદર આ ખેતર નવું છે થોડુંક, અને ફુવારા બંધ ચોકના સારા લાગી છે. અને ફુવારા આખા ખેતરમાં જબર જોરદાર પમી છે. અને નવ નવું ખેતર લીધું છે અમને. જમીન છે સો વીઘા હારી, કેટલી? સો વીઘા, ત્રણ ત્રણ સો. આ જમીન છે સો વીઘા અને બટાકા છે અને જોરદાર છે. અને જો તમે આપણા ખેતર છે નવું અને ફુવારા ચાલુ છે અત્યારે. નવું ખેતર લીધું છે હમણાં જ અમે બે લાખમાં લીધું છે, જોઈ શકો છો. આ જો ફુવારા ચાલુ છે આખા ખેતરમાં. હું આજ કેઢા ઉપર ઊભો હતો અને આ મકા પાણી ચાલુ છે અને મારે બ્લોક તમારા માટે બનાવવાનો હતો. અને આખા ખેતરમાં ચાલુ છે પાણી આપણું. તો જો મિત્રો આગળ બ્લોક આપણો, અને મોડ થઈ ગઈ છે. તો આ ટાઈમ છે રાતનો નવ વાગે લાઈટ કપાઈ જાય છે અને આપણે પણ તો જો મિત્રો આગળ બ્લોક અમારો. તો મિત્રો આ ફુવારાની અંદર પણ ખૂબ જ મહેનતને ખૂબ જ આ ખેતરની અંદર છે. આ ફુવારો ચાલુ છે અને આ ફુવારાની અંદર ખૂબ મહેનત ને ખૂબ જ છે. અને જૈનનો ફુવારા છે, જૈન ઓકે, જૈન ઓકે, જૈન પિસ્તાળીસ ફુવારા નવા છે. યારે આખા ખેતરમાં ખૂબ ફરે છે, જોઈ શકો છો. અને બટાકા મસ્તી અને બટાકાનો ખૂબ પણ ઝડપીથી બટાકા આવી છે. ખેતર પણ સારું છે. આખા ખેતરમાં ફુવારા તમને દેખાતા હશે મિત્રો. આખા ખેતરમાં તો અને કેમેરો પણ નવો છે, એટલે નવા જૂનું થઈ જાય છે અંદર. તો જો મિત્રો, આગળ આપણો બ્લોગ. દોસ્તો, આજે આપણે મોડું થઈ ગયું છે થોડુંક અને બ્લોગ બનાવવા તમારા માટે પણ થોડોક ટાઈમ મળ્યો તો અમે લઈ લીધો છે. અને આવા નવા બ્લોગ મારા આવતા રહેશે મારી કિશુ રાઠોડ બ્લોગ ચેનલની અંદર. અને નવી ચેનલ છે એ તમારે દરરોજ એમાં જોવાનું છે, સબસ્ક્રાઈબ કરવાની છે એમાં. અને નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમે લાઈક કરજો, ચેનલમાં નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો, જય માતાજી.